નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આજે અમારી એનિવર્સરી હતી. કેટલાની? તો અમારી ચોથી એનિવર્સરી હતી અને અમે આવ્યા છીએ અત્યારે રેસ્ટોરન્ટમાં. તમે જોઈ શકો છો પાણીપુરી રેસ્ટોરન્ટ. તો મિત્રો, અહીંયા છે એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ પંદર વસ્તુ. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો, અમે તમને બતાવીશું આ રેસ્ટોરન્ટમાં શું શું જમવાનું છે એકસો પચાસ રૂપિયામાં માત્ર. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે અંદર આવી ગયા છીએ પાણીપુરી રેસ્ટોરન્ટમાં. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ કઈ રીતની રેસ્ટોરન્ટ છે, શું શું જમવાનું છે. તો ચાલો, હવે તમે જોઈ શકો છો. એ તને કહું, ના બધું લેવા જવાનું, આ કોઈ દેવા નહીં આવે હે. મિત્રો, જોવો, આ રીતના બધા લોકો બેઠા છે અને જમવાનું ચાલુ છે. જોવો. મિત્રો, અહીંયા પેલું કાઉન્ટર છે પાણીપુરી, તમે જોઈ શકો છો પાણીપુરી અને ભેળ. પાણીપુરી અને ભેળ. પેલા પાણીપુરી ખાવી છે કે બીજું? પેલા બીજું ખાવી કા? મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશ શું શું છે. જોઈ શકો છો. તો મિત્રો, અમે બધી વસ્તુ આઈટમ લઈ લીધી છે. તો ચાલો મિત્રો, હવે જમી લઈએ. તમે જોઈ શકો છો આઈટમમાં શું શું વસ્તુ છે. જો, છાશ છે, નૂડલ્સ છે, મંચુરિયન છે, ઇડલી છે, સંભાર છે, પાવભાજી છે, ઘણી આઈટમ છે.